ઓનલાઈન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. ઢોલો જાતા મંડાર છે, ઢોલો લાયા મસક મોજડી રે એમ. એટલે મેં ઢોલાને કીધું તું કે લોઢાના તળિયા વાળા બૂટ લાવજે, પણ ઢોલો ભૂલી ગયા છે. બરોબર છે, બરોબર છે. શું વાત કરો, મસક મોજડી કેને કહેવાય ઈ તમને નથી ખબર? એટલે આ ભોડું મસક મોજડી. આ તમે એક કામ કરો, તમે ડાયરેક્ટ ઢોલાને જ ફોન કરો ને. હા, એનો નંબર હું તમને વોટ્સએપ કરું, બે રૂપિયા ગૂગલ પે કરો. મેં થોડી કોઈ મસક મોજડી પહેરી છે, હું તો લોઢાના તળિયા વાળા બૂટ પહેરું. બે લાગુ ઓનલાઈન ભુવાજી, મસક મોજડી લઈને આવ્યો હોય તો ઈ તું પાછી આલી આવજે અને લોઢાના તળિયા વાળા બૂટ લઈને આય. અરે ભુવાજી, મારે તો સંપલ લાવવાનો વેત નથી, મસક મોજડી ચોથી લાવું? તો તો ઓનલાઈન ભુવાજીને હાલવાના બે રૂપિયા નહીં હોય ને તારી પાસે. અરે ભુવાજી, હું તો હાવ ગરીબ માણસ છું, હું તમારા હાટુ શેર હાકરિયા લઈને આવ્યો છું. શેર હાકરિયા તો ત્રણ દાડા હેડ્યા જાશે. શું દુઃખ છે કે ગયો ઘા? અરે ભુવાજી, દુઃખમાં તો જાણે એમ છે ને કે મારા પરદાદા એકવાર દૂધ પીતા પીતા ગુજરી ગયા હતા. દારૂ પીતા પીતા ગુજરી જાય તો હભળ્યું તું, પણ દૂધ પીતા પીતા ગુજરી જાય આ મેં તો પહેલી વાર વાપર્યું છે હો. દાદાના દૂધમાં કોકે ઝેર ભેળ્યું હતું, આ કેસ તું શિયાળી વાળાને હોપી જે. અરે ભુવાજી, ઝેર નતું ભેળવ્યું, મારા પરદાદા ઉપર ભેહ પડી પડી હતી. શું વાત કરે, તારા પરદાદાના જમાનામાં ભેહો આકાશમાં ઉડતી? અરે એવું નતું ભુવાજી, મારા પરદાદા છે ને ડાયરેક્ટ ઓસળા દૂધ પીતા હતા એટલે. સારું કર્યું ભેહ માથે પડી, અત્યારે જીવતા હોત ને તો મુખ હતું ઘાલી ગયો ડોહાને. ભુવાજી, મારે તો અત્યારે દુઃખના ગાડા તૂટી પડ્યા છે, તમે જ કોઈક રસ્તો બતાવો મને. હવે દુઃખ હતું ઈ તો જાતું રહ્યું, હવે શેનું ટેન્શન છે તારે? અરે ભુવાજી, ઈ તરતા નથી ભોડું, એનું તો દુઃખ છે અત્યારે. તરતા નથી એમને તો સાયકલ ની ટૂપ આલવી હતી ને તરવા હાટું, એનાથી તરી જાશે? અલ્યા ના શું તરે, હું રોજ જઉં છું કેનાલે તરવા. હું તરતો હોય ને તાર બધાને એવું લાગે કે પાણીમાં ભાડ તરે હેલો. અરે એમ નથી કેતો ભુવાજી, એની આત્મા આજુબાજુ ભટકે છે એનું કઉ છું તરતા નથી. આત્મા ભટકે છે એમ ને? ઓનલાઈન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. તમારે ટિકિટ જુએ છે એમ ને? પણ હોઈગમ થરાદ વાળી બસ તો ફૂલ થઈ ગઈ છે. તમે એક કામ કરો, તમે ઈકો ભાડે કરીને જો. બરોબર છે, બરોબર છે. બસની ટિકિટ નથી જોતી એમ, ચૂંટણીની ટિકિટ જુએ છે. બરોબર છે, બરોબર છે. તો ઈ ટિકિટ તો મારે જુએ છે. તમે એક કામ કરો ને ભોડું, તમારે ટિકિટ નો મેળ આવે તો એકાદી મારી લેજો રહી ને. હે?
જો ભાઈ, તમારે ટિકિટ નો મેળ નહીં આવે બસમાં, તમે રેલવે ની ટિકિટ કરાવી નાખો. અરે ભુવાજી, મારે ટિકિટ નથી જોતી, આ પડદાદાનું કોક કરાવો ને તમે. હવે પેલા મારું તો થવા દે, હું ખુદ વઢો છું ભોડા. અરે એમ નથી કેતો ભુવાજી, મારા પડદાદા તરતા નથી ભૂડું. તરતા ના હોય ને તો એને પોણી પાસે જવા જ ના જતા, નકર ડુબાઈ મરી જશે. કઉ છું, કેસ આવશે ઘરે ઠીક તમારે. અરે ભુવાજી, મારા પડદાદાની વિકેટ ખરે દોઢે વરા થઈ ગયો છે, હવે ઈ તરતા નથી ભૂડું, એનું કોક કરી આલો, તમારી ગાય થઈ ગયો બાપા. ઓ એવું એમ ને? આમ ચોક ને તેરવ્યા તા? કેનાલ ના પોણીમાં તેરવ્યા તા, બીજે ચો તેરવું કો? તો આ વખતે કેરોસીન માં તેરવો. અરે પણ ભુવાજી, કેરોસીન તો બંધ થઈ ગયું છે. ઓ ઈ વાતે હાસી. તો એક કામ કરો, તમે તમારા દાદાને દૂધમાં તેરવો, એક મોટું કડાયું ભરો અને અંદર ડૂબક્યા ખવડાવો. જો દૂધમાં ના તરે ને તો પછી તું મારી પાસે આય, ફેર દીવના દરિયામાં જઈ નાખ્યો, મારા બાપ ના ખોટું બોલતો હોય તો. જય હો ઓનલાઈન ભુવાજી નો જય હો. હાકરિયા મેલતો જા તું, હાકરિયા મેલતો જા. ભૂલી ગયો તો, મને એમ કે બાયડીએ ભેડા મંગાયા છે તો ભેડા લઈને જવું રહે. ઓમ નોમ ખોટમાં લાયા છે અમને. ઓનલાઈન ભુવાજી સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. ઘુઘુની હગાઈ પાછી તૂટી ગઈ એમ? તો ઘુઘુને તેલમાં તળો પરો, મને શું લેવા ફોન કરો છો? મારા હાહરા ફોન તો એવી રીતે કરે કે મારે વીસ પચીસ છોકરા હોય અને બધાને પેણાબાનો ઠેકો હું લઈને બેઠો હું.